આણંદ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથા દરમિયાન નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો છે. ચૈતન્ય હોસ્પિટલ અને આઈસીયુના ડોક્ટર કેતન માલવીના સહયોગથી કથા દિવસો દરમિયાન ફ્રી મેડિકલ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં free physician consultation, cardiogram, blood sugar તથા જરૂરિયાતમંદને ફ્રીમાં દવા આપવામાં આવશે. આ કેમ્પનું આયોજન બેઠક મંદિરની પાછળના ભાગે આવેલા મેદાનમાં કરવામાં આવ્યું છે. કથામાં આવનાર તમામ ભક્તોને નિઃશુલ્ક ચેકઅપ કરી આપવામાં આવશે.
હું ડોક્ટર કેતન માલવી, કન્સલ્ટન્ટ ફિઝિશિયન, ચૈતન્ય હોસ્પિટલ અને આણંદ. અહીંયા જે શ્રી દ્વારકાધીશ બેઠક મંદિર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ મહોત્સવ નિમિત્તે અમે ચૈતન્ય હોસ્પિટલ અને આઈસીયુ દ્વારા પેશન્ટને free consultation, cardiogram, BP checkup અને જરૂરિયાત દર્દીને મફત દવાનું સેવા આપી રહ્યા છીએ. અમારી સાથે ડોક્ટર હિતેશ પટેલ સાહેબ પણ સેવા આપી રહ્યા છે અને અમારું ટૂંક સમયમાં નવું સોપાન 40 બેડની અદ્યતન હોસ્પિટલ રઘુવીર સિટી સેન્ટર સામે નવા બસ સ્ટેન્ડ પાસે શુભ શરૂઆત 26, 25મી જાન્યુઆરી થવા જઈ રહી છે, જેમાં આધુનિક સુવિધાથી સજ્જ આઈસીયુ, સર્જન 24 કલાક અવેલેબલ મળશે.